ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભો, હવે આપ અમને ગીતાજીના છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવી કૃતાર્થ કરો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. ગોદાવરી કિનારે પ્રતિષ્ઠાન નામનું સુંદર નગર હતું. તેના રાજાનું નામ જ્ઞાન શ્રુતિ હતું. આ રાજા જ્ઞાની, દાની, યજ્ઞ, વ્રત, જપ, તપ, સાધુ સેવા, પ્રજા સેવા, અતિથિ સત્કાર, તીર્થયાત્રા, બ્રહ્મભોજન જેવા પવિત્ર કાર્યોમાં પોતાનો બધો સમય વ્યતીત કરતો હતો. એક વખત પ્રતિષ્ઠાન નગરના મહેલ પરથી હંસોનું ટોળું ઉડી રહ્યું હતું. તેમાંના એક હંસે બીજા હંસને કહ્યું, નીચે જે નગર દેખાય છે તેનો રાજા ધર્મિષ્ઠ અને કર્તવ્ય પરાયણ છે. તેના સારા કાર્યોથી તે ઘણો લોકપ્રિય અને આદરપાત્ર બન્યો છે. બીજા હંસે કહ્યું, આના કરતા ધર્મિષ્ઠ અને આદરપાત્ર બ્રહ્મજ્ઞાની તો રૈકય નામના મહાત્મા છે. રાજા જ્ઞાન શ્રુતિ પક્ષીઓની ભાષા સમજતા હતા. તેમણે હંસોની આ વાત સાંભળી, તેથી રૈક્યને જોવાની તાલાવેલી જાગી. રૈક્ય ક્યાં રહે છે તેની રાજાને ખબર ન હોતી. હવે કરવું શું તે બાબત રાજા વિચારવા લાગ્યો. તેમણે એક ઈલાજ અજમાવવા નક્કી કર્યું. તે રાજપાટ છોડી તીર્થાટન કરવા નીકળી પડ્યો. તે ફરતો ફરતો કાશ્મીરમાં માણિકેશ્વર નામના મહાદેવના સ્થાનકે આવી પહોંચ્યો. પૂછપરછ કરી રૈક્યના રહેઠાણે આવી પહોંચ્યો. જ્ઞાન શ્રુતિએ રૈક્યને દર્શન પ્રણામ કરી પૂછ્યું, આપ આ કક્ષાએ કેવી રીતે પહોંચી શક્યા? આ બાબતમાં મને માર્ગદર્શન કરશો તો હું કૃતાર્થ થઈશ. આ સાંભળી મહાત્મા રૈક્યે કહ્યું, હે રાજન, હું નિત્ય ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું. તેના પ્રતાપે આટલી સિદ્ધિ હાંસલ કરી રહ્યો છું. આ સાંભળી રાજા જ્ઞાન શ્રુતિએ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ પુણ્ય બળે રાજા બધા સુખ ભોગવી છેવટે તે વૈકુંઠ પામ્યો. શ્રી કૃષ્ણ કહે છે, જે બધા પ્રાણીઓને સરખા માનનાર, મૈત્રી, કરુણા, મમતા રહિત, નિરહંકાર, સુખ દુઃખમાં સમાન, હાનિ લાભમાં સંતોષી, યોગમાં તત્પર, સંયમી, મારામાં દૃઢ નિશ્ચયવાળો હોય છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે શત્રુ મિત્ર, માન અપમાન, ઠંડી ગરમી, સુખ દુઃખ, નિંદા સ્તુતિ વગેરેમાં સમાન ભાવ રાખનાર, બોલવામાં સંયમી, સંગરહિત, થોડા લાભથી સંતોષ માનનાર, નિશ્ચિત સ્થાન વગરનો અને સ્થિર બુદ્ધિવાળો ભક્ત મને પ્રિય છે. છઠ્ઠા અધ્યાયનો સારાંશ. છઠ્ઠા અધ્યાયમાં શ્રીકૃષ્ણે અર્જુનને જણાવ્યું કે જે મનુષ્ય કર્મ ફળની ઈચ્છા વગરનો હોય છે તે યોગી છે. સમાધિસ્થ યોગીનું મન સ્થિર રહે છે. તે સમાન ભાવવાળા અને સમાન દ્રષ્ટિવાળા હોવાથી સર્વમાં પોતાને અને પોતાનામાં સર્વેને રહેલા જુએ છે. બધા પ્રાણીમાં પોતાની જાતને જુએ છે. કાળજીથી યત્ન કરતો, નિષ્પાપ અને લોક જન્મે સિદ્ધ થયેલો તે યોગી તે પછી પરમ ગતિને પામે છે. આવો યોગી તપસ્વીઓમાં અધિક અને અગ્નિહોત્રાદિ કર્મ કરનારાઓથી શ્રેષ્ઠ મનાયો છે. એટલે તું યોગી થા. જ્યાં સુધી પરમાત્માના સ્વરૂપ, ગુણ અને પ્રભાવ જાણવામાં આવતા નથી ત્યાં સુધી અંતરાત્માથી નિરંતર ભજન થવું જોઈએ. જે મનુષ્ય અંતરાત્માને મારામાં દૃઢ કરીને શ્રદ્ધા અને પ્રેમથી મારું ભજન કરે છે તે બધા જ પ્રકારના યોગીઓમાં શ્રેષ્ઠ છે. માનવીય પ્રગતિ અને વ્યવસ્થા માટે સદ્બુદ્ધિ અને વિવેકની અનિવાર્ય આવશ્યકતા છે. માનવ જીવનના તમામ પ્રશ્નો દુર્બુદ્ધિને લીધે જ ઊભા થાય છે. તેના નિવારણ માટે વિવેક સર્વોપરી છે. સદ્બુદ્ધિથી વધીને આ સંસારમાં બીજું કશું જ મહત્વનું નથી. ભારતીય સંસ્કૃતિ જ માનવ સંસ્કૃતિ છે, દેવ સંસ્કૃતિ છે, વિશ્વ સંસ્કૃતિ છે. જે દેશમાં દીર્ઘાયુ, પ્રાણવાન, સુસંતતિવાન, સશક્ત, યશસ્વી, ધનવાન અને બ્રહ્મવર્ચસ્વવાન યુવાનો હોય છે એ દેશ જ ઉન્નતિના શિખરે જઈ વિરાજે છે. અધ્યાય 6. આત્મસંયમ યોગ. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું કે હે અર્જુન, જે કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરી ફક્ત કર્તવ્ય બુદ્ધિથી શાસ્ત્રીય રીતે પોતાના કર્મ કરે છે તે સંન્યાસી અને યોગી છે. પરંતુ જે અગ્નિ અને ક્રિયાઓનો ત્યાગ કરનાર છે તે સંન્યાસી કે ત્યાગી પણ નથી. હે પાંડુપુત્ર, જેને જ્ઞાનયોગ કહેવામાં આવે છે તેને જ તું કર્મયોગ સમજ. કર્મફળ અને સંકલ્પનો ત્યાગ કર્યા વિના કોઈ યોગી કે સંન્યાસી થઈ શકતો નથી. જેને યોગમાં પ્રવેશવાની ઈચ્છા છે તેવો સંયમી પુરુષ જો આસક્તિ રાખ્યા વગર કર્મ કરે એને સાધના કહેવામાં આવે છે.
માટે ફળ અપેક્ષા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ. મનુષ્ય પોતાના વર્તનથી બંધુ કે શત્રુ બને છે. દરેક પુરુષે તન, મન, ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. પોતાનો ઉદ્ધાર કરવો કે અધોગતિ વહોરવી એ મનુષ્યના પોતાના હાથની વાત છે. સારા વર્તનથી મનુષ્ય પોતાનો બંધુ બની શકે છે અને ખરાબ વર્તનથી પોતે પોતાનો શત્રુ બની શકે છે. જે બધી હાલતમાં ઠંડી ગરમી, માન અપમાન તથા સુખ દુઃખ ઇન્દ્રિયોને કબજે રાખી શાંત રહે છે, તેને પરમાત્માનો અનુભવ થાય છે. જેણે મનને જીત્યું છે એણે જગતને જીત્યું છે. જ્ઞાન અને વિજ્ઞાનથી જેણે તૃપ્તિ અનુભવી છે, જેના સઘળા વિકારો શમી ગયા છે, એને મન માટી અને સોનું આ બધું એક સરખું છે. તે યોગીને મુક્તયોગ સિદ્ધ કહેવામાં આવે છે. જે મનુષ્ય મિત્ર અને શત્રુમાં તથા સજ્જન અને દુર્જનમાં સમભાવ રાખીને વર્તન કરે છે તે શ્રેષ્ઠ કહેવાય છે. યોગાભ્યાસ કરવા માટે શું કરવું? યોગીએ એકાંતવાસ સેવવો, તન અને મનને વશમાં રાખવા, કોઈપણ વસ્તુની આશા ન રાખવી, ઈચ્છા ન કરવી, રોજ હૃદયને યોગાભ્યાસમાં લગાડેલું રાખવું. શ્રી ભગવાન કૃષ્ણે યોગાભ્યાસ કરવા માટે ચિંધેલ આદર્શ પરિસ્થિતિ. યોગીએ એકાંતવાસમાં મૃગમર્મ ઉપર બેસી મન ઇન્દ્રિયોને વશમાં રાખી યોગાભ્યાસ કરવો જોઈએ. યોગાભ્યાસ માટે એકાંત સ્થળ પસંદ કરવું, તેને પવિત્ર બનાવી દર્ભ, મૃગચર્મ કે વસ્ત્ર પાથરી તેની ઉપર આસન પાથરી બેસવું. ત્યારબાદ મનને સ્થિર કરી મન અને ઇન્દ્રિયો પર અંકુશ જમાવી યોગાભ્યાસ કરવો. આથી હૃદય શુદ્ધિ થાય છે. યોગાભ્યાસની ઈચ્છા કરનારે પ્રથમ બ્રહ્મચર્ય પાળવું, મનને શાંત રાખવું, આસન ઉપર બેસીને શરીર સ્થિર કરી ગરદન અને મસ્તકને સીધા રાખીને નાસિકાના અગ્રભાગ ઉપર નજર રાખીને મારું ધ્યાન ધરવું. આને સમાધિ કહેવામાં આવે છે. તેનાથી તે શાંતિ પામે છે. હે અર્જુન, પુષ્કળ ખાનારને કે ભૂખ્યા રહેનારને, ખૂબ ઊંઘનારને કે આખી રાત જાગનારને યોગ સિદ્ધિ થતી નથી. પણ જે મનને વશ કરી આત્મામાં નિમગ્ન રહે છે, જેણે બધી કામનાઓ ત્યજી દીધી છે, તે મનુષ્ય મુક્તયોગી કહેવાય છે. સમાધિસ્થ થયેલા યોગીનું મન અડગ હોય છે. તે સમાધિમાં સ્થિર રહેલો હોય છે. જે સાધક છે તેણે જરા પણ કંટાળો લાવ્યા વગર યોગનો અભ્યાસ કરવો જોઈએ. જેણે યોગ સાધ્યો છે તે કોઈ પણ તત્વથી અથવા લાભથી કે ગમે તેટલું કષ્ટ પડે તો પણ ચલિત થતો નથી. આપણી જે ઈચ્છાઓ છે તે બધી કલ્પનાના જોરે ઉત્પન્ન થાય છે. આથી કરીને મન વડે ઇન્દ્રિયોને વશ કરીને ધીમે ધીમે તેના વિષયોમાંથી મુક્ત થવું જોઈએ. સાધકે કોઈ પણ બાબતનું ચિંતન ન કરવું. આપણું મન ખૂબ ચંચળ છે. તેને જો કોઈ કારણ મળી જાય તો તે એકદમ ભ્રમિત થઈ જાય છે. એટલા માટે આવા જે કારણો હોય તેને અટકાવી મનને આત્માની અંદર સ્થિર કરવું જોઈએ. સિદ્ધયોગી કેવા હોય? જે મનુષ્યે યોગને સિદ્ધ કર્યો છે તે બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે છે. તે હંમેશા મને યાદ કરે છે, મારામાં બધું સમાયેલું જુએ છે. તે બધું મારી જાણ બહાર નથી અને હું પણ તેની જાણ બહાર નથી. જે સાધક સમદ્રષ્ટિથી જુએ છે તે શ્રેષ્ઠ ગણાય છે. અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, મને યોગ અને યોગીનું સ્વરૂપ બરાબર સમજાતું નથી. મારું મન સ્થિર નથી, એટલે હું પોતે સ્થિર ભાવે જોઈ કે જાણી શકતો નથી. મનને સ્થિર કરવું ઘણું કઠિન છે. ત્યારે શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે મહાબાહો, આ ચંચળ મનને આપણે અભ્યાસ વડે જરૂર વશ કરી શકીએ. મનને વશ કરી યોગમાં પ્રયત્ન થાય તો તે યોગમાં સફળ થાય. ફરી અર્જુને પૂછ્યું, હે શ્રીકૃષ્ણ, જે મનુષ્ય યોગની સિદ્ધિ હાંસલ નથી કરી તેને બીજી કઈ ગતિ મળે છે? યોગ અને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલ નાશ તો પામતો નથી ને? આ સંશયને દૂર કરો. યોગભ્રષ્ટ દુર્ગતિ પામતો નથી. ત્યારે શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે મહાબાહો, યોગ અને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો સાધક કોઈ પણ ખરાબ ગતિને પામતો નથી, કારણ કે તેણે શુભ કાર્ય કરેલું છે. આથી શુભ કાર્ય કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી. આવા સાધકનો આલોકમાં કે પરલોકમાં વિનાશ થવાનો સંભવ નથી. આવો સાધક પુણ્યશાળીના લોકને પામે છે. આ લોકમાં ઘણો સમય રહ્યા પછી તેનો પૃથ્વી ઉપર કોઈ ધર્મપ્રેમી ધનિકને ત્યાં અથવા કોઈ ઋષિકુળમાં જન્મ થાય છે. જન્મ લીધા બાદ તે ફરીથી યોગાભ્યાસમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બને છે. તે સિદ્ધિ પ્રાપ્ત કર્યાથી પરમ પદને પામે છે. માટે અર્જુન, તું યોગી બને તેમાં તારું શ્રેય સમાયેલું છે. મારામાં જેનું હૃદય વધારે શ્રદ્ધાવાન અને ઓતપ્રોત છે અને જે હંમેશા એકચિત્ત થઈને મારું સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.